દારૂની મહેફિલ પર દરોડો. ભિલાડના તળાવપાડા સરકારી આવાસના ઓટલા પર દારૂ પી રહેલા છ શખ્સો ઝડપાયા. ઘરમાંથી ઇંગ્લિશ દારૂની 116 બોટલ મળી આવી. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કર્ણલ વાઘેલાએ વલસાડ એલસીબી પીઆઈ વીબી બારડ અને એલસીબીની ટીમને સૂચના આપી હતી, જે સૂચના આધારે વલસાડ એલસીબી પીઆઈ વીબી બારડના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. જે દરમિયાન વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડ જિલ્લાના umargam તાલુકાના ભિલાડના તળાવપાડામાં રહેતા ડાયાભાઈ મગનભાઈ ધોડીના સરકારી આવાસના ઘરમાં વિદેશી દારૂનું વેચાણ કરી રહ્યા હોવાની બાતમી મળી હતી. તેમજ સરકારી આવાસના ઓટલા પર દારૂ મહેફિલ માણી રહ્યા હોવાની બાતમી મળી હતી. વલસાડ એલસીબીની ટીમને મળેલી બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ હાઉસ રેડ કરી ચેક કરતા છ ઈસમોને દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા હતા. વલસાડ એલસીબીની ટીમે આવાસમાં ચેક કરતા 116 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે 13,975 કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, 7 મોબાઈલ, રોકડા રૂપિયા 12,770 મળી કુલ 61,770નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે છ ઈસમોની ધરપકડ કરી ભિલાડ પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ ભિલાડ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવી છે.
અમારી ચેનલ Gujarat Karobarને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.